જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. આમ કે નાસ્તાના વિડીયોથી શરૂઆત કરશું અને આજે આપણે નાસ્તો શેનો બનાવવાના છીએ?
તો આજે અમે દેશી રીતે મેગી બનાવી છે કે ઘરે બનાવીએ એવી જ ખેતરમાં દેશી ચૂલા પર.
અને દેશી ચૂલા ઉપર જ બનાવી.
ચલો, અમે દેશી શેડ ખુલ્લી છીએ. કાઢો, ચલો લે લાકડા. તમે દેશી શેડ ખોલવાનું, દેશી શેડ ખોલવાનું છે. આ કોટા છે તે કોટા. ચલો, પેલું નહીં જાતા હે.
જો બરો ધ્રુવ બધાથી અલગ કેટલો ઊભો હોય.
અલે આ ઝડપ.
ચપ્પલ એ પહેર્યા નહીં પગમાં.
આ જો ખાલી દેશી જો પોપો ખોલ્યો. તમે કદી કરો છો.
મિત્રો, આપણે એમ કે સોયલે આવી ગયા છીએ. આ પાછળ ગણજી છે અને સુજલ ઈટો ગોતા હે ચૂલો બનાવવા માટે. અને આ જ જગ્યાએ આપણે મેગી બનાવવાના છીએ, બરોબર? અને અશ્વિની આવી ગયો આજ તો ઘણા દાડે. ટુકડી એમ કે ઘણા દાડે ભેગી થઈ છે વીડિયો બનાવવા માટે. આમ તો દરરોજ ભેગા ને ભેગા જ હોય છે, પણ વીડિયો માટે આજ ઘણા દાડે ભેગા થયા છે. તો ખેતરમાંથી ઈટો ગોતી લાયા છે, બરાબર? હવે એમ કે ચૂલો બની જશે. તો મિત્રો, એમ કે આપણે ચૂલો બની ગયો છે. ત્રણ ઈંટોના કટકા મેલીને આપણે દેશી ચૂલો બનાવી દીધો છે અને હવે સુજલ લાકડા તોડે છે. લાકડા એ ખેતરમાં ઢુકડા જ છે, તો જવું પડે એવું નહીં, ચારે બાજુ લાકડા જ છે. બહુ સાચવીને હળગાવજો, બરોબર? બે બાજુ ઘઉં છે. તમારે જ બનાવવાની, બરોબર? હું તો ખાલી વીડિયો ઉતારું જ છું, બરાબર? તો હવે આપણે પાણી રેડી દીધું છે અને હળગાવાની, દેતવા હળગાવાની તૈયારીઓ થઈ ગઈ છે.
એ બુલેટ ચાલુ થઈ લે. આટલો બુલેટ ચાલુ થઈ ગયું લે. બુલેટ ફાયર ચાલુ થઈ ગયું લે.
શું ચાલુ થયું?
ફાયર આગળ જ્યો.
હાચું.
આ પેલો કલર લે. કૂતરો દેખવા મળે તો.
હળગા કે નહીં હળગતું લે?
હા, તવી પીળી પીળી થઈ ગઈ. હા, તું તપેલી ગરમ ગરમ થવા માંડી તો.
મેગી જાણી નાખવાની હોય પહેલાથી છેલ્લે?
થોડી રહીને આમ ગરમ થાય પછી નાખાય.
ગરમ થાય એટલે નાખી દેવાની.
એવું તો એટલા ઘડી આપણે મોહિતને ગીત ગવરાઈ દઈએ.
નહીં આવડતું.
આવડે આવડે.
ઊંધી એકડી બોલાવી દો.
ના, ઊંધી એકડી બોલાવીએ, વાત સાચી. બોલે, ઊંધી એકડી બોલ.
હોથી બોલ.
ના ના, ખાલી 50થી બોલ.
50, 50, 49, 58, 57, 56, 55, 56, 58, 57, 58, 57, પછી શું આવે લે? 52, 52, 59, 51, 51, 52, 53.
હા. એટલે ઊંધી કીધી હમી નહીં.
ઓવો, 54, 55, આ 56, 55.
ભૂલી જવાય.
હા.
ભૂલી જવાય.
હા, બોલ.
50, 49, 48, 47, 45, 43, 42, 41, 40, 39, 38, 36.
50, 49, 46, 44, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
એ માથી વધારે હવે.
વાહ, તો આપણે એક વખત આવી ચેલેન્જ રાખી હતી કે ઊંધી એકડી સૌથી પહેલા
એ લાકડા લાવ, લાકડા લાવ ફટાફટ.
હવે આયરો જીતી આ જીતી.
કોણ બોલી રે, અને એમાં પહેલા નંબર જસુ જીત્યો હતો, બરોબર?
બીજો વાઘ આયો તારે, બીજો મું આયો તો.
હા, પણ બીજો નંબર તો આપણે તો મોન જ છે. તો તમે મિત્રો જોઈ શકો કે દેતવા બધો બહાર હળગે છે.
એક હું મેગીની સાચી વાત કહું, 2 મિનિટમાં ખાલી કી બનતી તો ખાલી 2 મિનિટમાં સોય નહીં.
2 મિનિટની મેગી વાય. 10 મિનિટ થાય.
2 મિનિટ તો પાણી ઉકાળતા ઉકાળતા થઈ ગઈ.
અડધો
એ તો આપણે યાર દેશી ચૂલો એટલે વાર તો થવાની જ ને.
દેશી દેશી ગેસ ઉપર હોય તો મળે બે બે મિનિટ લાગી.
તો પણ 2 મિનિટમાં કદી બનતી નહીં યાર, અને બનવાની નહીં.
હેલો, ઉકળાઈ હતી થોડા આપણે રમવા જતા રહીએ ને.
પડી ગયું રાખજો, પડી ગયું બધી ઓલા પડી ગયું ઓલા
હાચવી હાચવી મસાલાની પડી ગયું, હાચવજો.
ઓલા. અને હવે આ કાગળિયા હળગાઈ દેવાના. મસાલા પડી ગયું જશું.
કા
આપણે તો આના ઉપર જતા રહીએ.
લે લે ભાઈ, મસાલા પડી ગયો.
લે, આપણે આના ઉપર ચડ્યા હતા પેલે દાડે.
પડી ગયા
તો હવે આપણે બધા માણસો એમ કે મેગી તોડી નાખી દીધી. ટોટલ આપણે 6 મેગી લાયા હતા.
લા
એક ચમચી પેલી કોટાળી હોય એ લઈ લેજો.
મારી જોડે. હા,
કોટાડી ઓન જોડે.
હા,
હા,
જલ જોડે.
સુજલ જોડે છે.
હા,
સુજલ જોડે.
તો મિત્રો પાણી થોડુંક ઓછું પડ્યું છે આપણે મેગી પ્રમાણે, એટલું જ જોવે.
ના, એ તો થઈ જા, એટલું તો જોવા.
આ તો થોડી છૂટી થાય ને એટલે તો કમ્પ્લીટ થઈ જાય.
એ તો
હા જસુ, વાહ, આટલા ઘડી ચોકણ હતો તું.
અમુક દેની મળે.
લાવ લાકડા લાવ થોડા, પેલા જસુદા જોડે પડે.
આ મેગી હવે બની જ ગઈ. મસાલો ના,
બની લઈ લે આવો બની.
પાણી કમ્પ્લીટ હે નહીં?
હા, મસાલો નાખી દે.
પાણી કમ્પ્લીટ થઈ જાય. આપણે આટલી કાઢી.
ના હાલ નહીં,
પેલા તો મેગી અંદર નથી આવતી, પાણી કાઢી ના નખાય.
પાણી કાઢી, પાણી કાઢી, પાણી કાઢી નહીં, થોડી વાર રહી નાખી.
દેશી જુગાડ કરી. સોસ વાળી દેશી મંગ મેગી બનાવવાની. સોસ ચોથી લાવવાનો?
પાણી લાગતું તું ઓછું પણ થઈ રહ્યું, બરોબર આવી ગયું.
આ સોસ જ છે જ.
આવી ઉકળવા માંડી મેગી જો.
મેગી ઉકળવા માંડી ને હવે.
થોડો મસાલો નાખી દો. જો હવે મસાલો નાખી દો.
હા,
હવે મસાલો નાખાય, હવે થોડી વાર રહીને.
બે નાખી દે લાલ તો. હાલ તો બે જ નાખી દી. હા, લઈ નાખો પડે થોડી વાર.
પણ મજા આવે ને ક્ષેત્રમાં બધા ભેગા થઈને બનાવીએ એટલે.
સાચી વાત, સારું લાગે.
તું મસ્ત ઠંડો ઠંડો વાયરો, ઠંડો ઠંડો વાયરો નહીં લે.
કોઈ બધું જોવું પડે, હળગી બળગી ના જાય. આવો જ ને 10 વાગે
જો ને, લાલ લાલ તો થઈ ગઈ ભાઈ.
હજુ બે મસાલા નાખ્યા તો આવી થઈ ગઈ. બોલા, હું હલાવ.
હજુ તો અંદર હમણાં ચમચી હલાવશે એટલે કોઈ નહીં રહેવું પેલ.
લે નાખ. પાણી હે ને એના લીધે બધું પાણી તો અમે પટી જવા આવ્યું હવે.
હજુ નાખી દે. હા,
મરચું લાવો તો તીખી તીખી બનાવ, પછી કોણ ખાઈ કે વધારે?
હું ખાઈ કહું દીખી જાય. એ લાલ લાલ લાવ્યો છો મસ્ત મસ્ત.
જો, બે ખાલી ત્રણ મસાલામાં તો થઈ ગઈ.
હા.
બે મસાલા રહેવા દેવાના.
મેં કે મજબૂત આવે.
મસ્ત મેં કાંઈ.
મરચું મંગાવું?
ના ના, મરચું કરો નાખવું.
જોઈએ કોણ સૌથી વધારે ખાઈ ગઈ.
ના ભાઈ ના.
ચેલેન્જ રાખી દી.
અમે પેલી બનાવી દઈએ ઇડલી ખાવા ઓલે પીછે. કેટલું મરચું નાખ્યું તું તમે જુઓ તો.
હું તો નીકળી છું.
બધા રોઈ ગયા હતા. હું આંખમાં પાણી આ મંડ્યું હતું, એટલું તીખી હતી.
હું તારું કરી નીકળી છું મેગી લઈ.
તું કરે લે.
કલર ઘુમાવો.
બે ચાર ને જી આવી લે.
તો મિત્રો, મેગી મસ્ત બની ગઈ એમ કે. તમે જોઈ શકો.
પોણી પોણી ઓલમાં બધું બળી ગયું.
પોણી બળી ગયું અને મેગી મસ્ત બની ગઈ છે.
નાખી દેવા હવે બીજો બી.
થોડું હળગાવાનું દીધું હવે.
બે રાખી, એક રાખી.
હા, હજુ તો હલકા મજબૂત બનાવવાની, એકદમ ફર્સ્ટ ક્લાસ, ફાઈવ સ્ટાર જેવી.
પછી બાળી ના રહ્યા હતા, ચોટાળી ના રહો બધું.
ના ના, એ તો હું નેક્સ્ટ ના.
ચીઝ વાળી બનાવી ચીઝ.
ચીઝ
બોલ. ચીઝ તો નકર.
આપણે લાયા નહીં ને યાર.
લે, એ તો નાખજે હરી. લે, લાઈ બની છે.
ફૂલ મસાલા વાળી હો, ફૂલ મસાલા વાળી.
હવે તું તો કઈ ખાઈએ નહીં. લાલ લાલ કર દે, લાલ લાલ.
બતાઈ નાખ દે આને. એવી જ કરવાની.
મજા આવે ખાવાની છે.
મજા આવશે ખાવાની.
ખરેખર મિત્રો, એમ કે સુજલે બહુ મહેનત કરી છે. એક જ ધાર્યો મથાઈ ગયો છે આખા વિડીયોમાં.
અમુક ખોડ આવે ભાઈ મસાલા.
એવું.
ખોડાવે એટલે તો ગળી થઈ જાય, એટલે ગળી ના ભાવે સારું. ગળી. એક રાખ લે, એક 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 નહીં, એક નહીં નાખો.
મેગી.
લાગે કે મને તો લાલ લાલ છે તો નાખીએ.
પોણી વાળી રાખવાની હતી.
લે, હવે ના હળગાવ્યું તો સારું હતું. હવે તો અટી દા પબડ્યું.
કાઢ નાખો બા.
હવે ઉતાર લો નેચે.
કોકે ઉતારો.
આ મસાલો નાખી દે ભાઈ.
તો નેચે ઉતારી ના ખા, વાંધો નહીં, ખાલી તપેલું નેચે ઉતાર દો.
આના પર મૂકશો.
તપેલું નેચે ઉતાર, આના પર મિલ દો.
પછી
નકર પેલી બાજુ ઈટાડી પડી સુજલના ચેડે.
લાકડા જેવું પકડી,
ઉતાર દો નેચે.
લા, આ કોણ?
દેશી જુગાડ કરીએ, લાકડા જેવું પકડીને મેલ દઈએ.
લાકડા લે.
એક આ પડ્યું બીજું.
લાવજે, લે બીજું.
તો સુજલ હાચવીને બળી ના, બરાબર?
બરે બરે.
પાડી ના દે બધું.
બળવું નહીં ને?
ઓલે.
બસ.
વાહ, હવે હલાઈ દે.
વાહ ટાઈગર વાહ.
તો આર્યું પેલા ઓલવી દો પેલા.
કેટલી મસ્ત લાગે, ફાઈવ સ્ટાર જેવી.
લેફ્ટ.
આપણે હવે આપણે મોહિતે કીધું ને, આપણે એક વાર ચીઝ વાળી મેગી બનાવીશું હો. શું કેવું સુજલ?
સાચી વાત.
જીવા ચીઝ વાળા pizza, pizza
pizza.
પિગ્ગા,
pizza pizza.
Cheese વાળા પિગ્ગા. પિઝા તો તમે ખાધા હી, પણ આ મોહિતે પિગ્ગા ખાધા, પિગ્ગા.
એ હું તો બોલવા થોડી મિક્સ કરી.
મિસ્ટેકમાં મિસ્ટેક પડી જાય.
આપણો રવિ નહીં આવે ને હિન્દી જબરું બોલો.
એ રહ્યો ને?
વાહ.
હા.
બહાર જો.
ના, ડીશ તો ના બળે.
કોક લાયો.
શું લાયો?
શું લાય?
દુનિયાની સૌથી મોટી કેરી લાયો.
અલ્યા, ઈકણ આવરી જન તો કેરી બે સુંટે નહીં, કોઈ પાણી નહીં ભરવા દે.
તો મિત્રો, એટલે હવે મેગી બધાને આપે હે.
આઈ દો, આ બાર લાઈનમાં આઈ દો.
લાઈનમાં લાવો, લાઈનમાં.
ડીશ સરખી પકડજો.
એટલે આ ઓલું નહીં લે.
એવું લઈએ પછી.
આ તમે જુઓ, મેગી કેટલી મસ્ત બની છે.
આઈ દોડો બીજો.
બીજો નંબર. લે બીજો નંબર પડ્યો હારે. લો, આ ડીશ પકડો ભાઈ.
આઈ દોડો મેલા.
સુંદર ને કાપી દો. મારા કાકા શિયાળો ખાઈ જાય.
બધા બધા મળશે, અર્ચિતાને મળશે.
આ જસુ.
કહેવાય.
મોજ ખાલી.
ગોમડાને દેશી મોજ. તમે એક હાજી હોય તો કોમેન્ટ કરજો.
આ કાજે તો. તો આપણે હવે બધાને પૂછી લઈએ કે મેગી કેવી બની, બરાબર? સુજલ, આ જસુ.
એક નંબર મેગી બની.
ખરેખર?
ખરેખર.
જૂઠું ના બોલતો, જેવો સાચું કેજી.
સાચું.
બે નંબર મેગી બની.
બે નંબર.
એક નંબર મસ્ત મેગી બની.
મેગી જ મસ્ત બની, પણ મસાલો વધારે પડી ગયો.
ખેતરમાં મેગી બનાવી અને ખરેખર ખૂબ જ મસ્ત મેગી બની હતી. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. જય માતાજી.